જીપીએસસીની પરીક્ષા અને પરિણામ જૂની જોગવાઈ મુજબ અમલી બને તે માટે ઉમેદવારો વતી BANASKANTHA જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર હવે મેદાનમાં આવ્યા છે. બંધારણીય જોગવાઈ પ્રમાણે પરીક્ષા લેવાય તેમાં સિસ્ટમને આધીન અને વિદ્યાર્થીઓના હિતમાં સરકારે નિર્ણય જાહેર કરવો જોઈએ. આ માટે પત્ર લખવા ગેનીબેને તૈયારી દાખવી છે. ગેનીબેને જીપીએસસીની ઉમેદવારોનો આક્રોશ સાંભળ્યા બાદ તેમને તે યોગ્ય લાગતા તેઓએ જીપીએસસીની પરીક્ષામાં કોઈ વાદ વિવાદ વગર સમસ્યાનો અંત લાવવા પ્રયત્ન કરશે. આ મામલે ગેનીબેન ઠાકોરે ભલે મેરિટ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે પણ તમામ વિદ્યાર્થીઓને કોટા પ્રમાણે પરીક્ષા આપવાનો મોકો મળવો જોઈએ, જેથી જૂની જીપીએસસીની સિસ્ટમ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે. આ મામલે શિયાળુ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓનો અવાજ લોકસભા સુધી પહોંચાડીને તેમની માંગ છે સંતોષાય તેવો પ્રયત્ન કરશે તેવી બાંહેધરી ગેનીબેન ઠાકોરે આપી છે.
એની એક્ઝામ લેવામાં આવે તો ભલે એની અંદર મેરિટ નક્કી કરવામાં આવે, પણ તમામ વિદ્યાર્થીઓને એના કોટા પ્રમાણે પરીક્ષા આપવા માટેનો મોકો મળે. એટલે આ બાબત જે સીબીએસઈ કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટને લગતો જે પ્રશ્ન છે એ એમના રજૂઆતના અનુસંધાને હું અત્યારે જ એના વિભાગ પાસેથી વિગતો લઈને લેટર લખવાનો એ લેટર લખીશ અને શિયાળુ સત્ર જ્યારે લોકસભાનું ચાલુ થાય ત્યારે આ વિદ્યાર્થીઓનો અવાજ એ લોકસભા સુધી પહોંચાડીને જે એમની માગણી છે, જૂની સિસ્ટમ છે એ પ્રમાણે પરીક્ષા લેવાય એવા મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે એવી હું આ વિદ્યાર્થી.